ઝાકળના ટીપાએ ડોર બેલ મારી ને કળીઓએ બારણા ઉઘાડ્યા રે લોલ.
કૃષ્ણ દવે કવિ સિવાય બીજું શું શું છે?
સુથારી કામ એ મારો શોખનો વિષય છે.
સુથારી કામ કરતા ખરબચડા હાથે આટલી મુલાયમ કવિતાઓ કઈ રીતે લખાઈ?
કોઈ ઉગાડે એમ કદી ઉગવાનું નહીં, આપણે તો આવળ ને બાવળની જાત, ઉગવાનું હોય ને ત્યારે પૂછવાનું નહીં. કવિતા લખનારે પોતે વિવેક દાખવવો જોઈએ કે હું જે કાંઈ લખું છું એ યોગ્ય તો છે કે નહીં. કે એક નહીં એક નહીં પણ મારી ચાલે છે અઠ્ઠાવન સ્કૂલો, આઉટડેટ થયેલો વડલો મારી કાઢે ભૂલો.
કે તમને જરૂર છે ટેકાની, અમને જરૂર છે કેશની, હાલો પથારી ફેરવીએ દેશની. તો આવા જ્યારે તમે સરકાર ઉપર કટાક્ષ કરો તો કોઈ વખત ફોન આવે ઉપરથી?
હા, એક તો એવોર્ડ મને આપો, બધાને મળે ને એવોર્ડ, એટલે પછી અંદર બધા બહુ ઘૂસપૂસ કરવા માંડે, આમ મળે આમ મળે. પછી મને એમ થાય કે ભાઈ માથાકૂટ શું કરો છો, એના કરતાં ડાયરેક્ટ પૂછી લો ને એને. એટલે અમારા માટે એમ એક સરસ મજાની ગાળ છે કે એ તો બહુ લોકપ્રિય કવિ છે. એવું જ્યારે કોઈ તમને કહે ને ત્યારે સમજવાનું કે એ તમને સરસ મજાની એક ગાળ આપી રહ્યો છે.
ટૂંકમાં ખાલી કવિતા કરે ઘર ના ચાલે.
કલા ક્ષેત્રમાં જોવા જાવ તો સૌથી લો બજેટમાં જો કોઈ વસ્તુ થતી હોય તો એ કવિ સંમેલન થાય.
ઓછું.